Welcome back to Riddhi Darshan vlogs. જય શ્રી કૃષ્ણ. અને આજનો આપણો વ્લોગ સ્ટાર્ટ થયો છે આપણા અંકલના ફળિયામાંથી. જો એમને તો દર્શનને ટૂર આપવાની ચાલુ કરી દીધી.
કાકા મને આખું બતાવે ફર્યું.
કાકા, ચીકુડી કેવી છે? કેટલા વર્ષ? ફિફ્ટી વન યર્સની છે.
હે ને તો
જોઈ લે.
This is fifty one since that. પાંદડા જેટલા ચીકુ કેવી છે.
હા હો, ઈ તો
આંબો છે, ત્રણ વર્ષનો છે, બસો થી અઢીસો કેરી આવે છે અને એમાંથી જ કલમ બનાવેલા બીજા બે આંબા.
હા બરાબર, ઈ પાછળ
અને all fruit all fruit all weather proof, બરાબર, ઓલ ફ્લાવર્સ.
હા
તમે જો, આ નરગીસ છે, પિંક ફ્લાવર, પિંક રોઝ, પછી આપણી જુદી જૂની જાતના બધા જે પીપળી, પીપળો, વડલો, પછી આંબલી, બધી જાતની ગોરસ આંબલી, સાદી આંબલી.
હા, પાછળ કેળે છે. હા, જો જો આમ આવીને જો.
દર્શનભાઈ, તમે જો, કેનેડામાં આપણે જવું તો આપણે આના લઈ જઈશું. અમે એટલાન્ટાથી આપણે માઇગ્રેટ કરીને ત્યાં મોકલશું. પછી અરડુસી છે, પછી સામે કેળા છે. કેળા અત્યારે કાચા છે, એટલે વેફર ખાવી હોય તો વેફરમાં લઈ જવાનું તમારે લોકો, બરાબર?
અમારે તમારે ભેગું બેહવું હે.
રાઈટ,
અમે તો બેસવા આવ્યા છીએ. શું આંટી, મજામાં ને?
આ અંજીર છે, પછી આ સફેદ જાંબુ
હા, મજામાં ને?
તો લઈ લે, લઈ લે.
છે. મજામાં મજામાં બેટા, બસ બહુ સરસ રહ્યો.
કેવો રહ્યો તમારો પ્રસંગ?
હવે તમને મિસ કર્યા.
અમે હાજરી ના આપી શક્યા, એ લોકોએ મનોરથને એવું બધું કાર્યક્રમ કરેલો હતો, અમે ત્યારે અમદાવાદ હતા, પણ તો અમે અત્યારે સ્પેશિયલી મળવા આવ્યા છીએ.
અમે તમને બહુ મિસ કર્યા.
અહીં
અમે ફૂલ તોડવા ગયા ને જો નીચે.
એટલે એનો two two month two two days old હોય ને.
નિશાબેન ને મજા પડી ગઈ.
આ નરગીસ છે બીજી, આ છે ને નરગીસ છે.
હા હા, મેં જોયેલા છે, હવે યાદ નથી ક્યારે પણ.
અને આ તુલસીનું વન, પેલા બધા આપણા જાસૂદ કહેવાય છે, દેશી
હા,
ગાર્ડનમાં
આસોપાલવ.
ગાર્ડનમાં હતા.
એટલે દિવાળી કે કોઈ પણ આપણો તહેવાર હોય, જન્માષ્ટમી
હા
બધું
હોય, નંદ ઘેર આનંદભાઈ કરવો હોય તો આપણા ઘરમાંથી બધી જ વસ્તુ, ઓલ ફ્રૂટ.
હા, આસો પાલવ, આસો પાલવ છે.
પછી આ સફેદ જાંબુ છે બેટા,
હા, એ મને આંટીએ કીધું હમણાં.
આ સફેદ જાંબુ જો અહીંયા તમને બતાવી દઉં.
સફેદ જાંબુ.
આ એટલા આવશે, એટલા જાંબુ આવશે. જો આ છે ને, તગારામાં ભરી ભરી અને જાંબુ આપવાના થશે.
જોયા કોઈ દી નિશા સફેદ જાંબુ?
એટલે પપ્પાને આપી દેવાનું છે એડ્રેસ. પછી આ છે સેતુર.
હા, સેતુર તો સાંભળ્યું.
હવે કેરી કેવી આવી છે બતાવું, ચાલો અહીંયા
સેતુર નિશાના ફેવરેટ, જોઈ તો ન્યા વહી ગઈ.
સાઈડ બતાવી કાકડી અત્યારે આ ટાઈમે. Can you see the can you see this
જો ફૂટી છે,
અમે આજ Specially બગીચો જોવા જ આવ્યા છીએ.
mango? આ મેંગો,
જોઈ લે.
રાઈટ? આ પિસ્તા, this is પિસ્તા,
જોરદાર આવ્યા છે ફૂલ.
પિસ્તા
હા,
પિસ્તા, રાઈટ? એપલ બી થયેલા છે. અને આ આપણું સ્ટોરેજ ગોડાઉન છે.
પિસ્તાનો પહેલી વાર જોયું.
ખેતરનો કોઈ પણ ક્રોપ આવે એ આમાં ભરાઈ જાય,
સીધું ભરાઈ જાય.
હા
પછી સારો ભાવ આવે ત્યારે વેચીએ. આ છે કમ્પોસ્ટ ખાતરનું, આખા આખા આપણા ગાર્ડનનું બધું કમ્પોસ્ટ આમાં થાય.
બરાબર. હા હા, બરાબર.
નીચે કૂવો છે, એટલે પાણીનું વોટરિંગ બી અંદર નથી. બધું જ આમાં આપણે એગ્રીકલ્ચર રાખે, બધું જ ઓર્ગેનિક છે, રાઈટ?
હમ હા, જોરદાર વ્યવસ્થા કરી હો, પણ એકદમ બગીચો એકદમ રધીવાળો, એમ થાય બેઠા રહે.
ચીકુ બતાવો. યસ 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 જા ઉપર જો, એટલે આમ જો, રમેશ દાદાને કહી દેવાનું કે થેલી લવરની આવવાનું.
આ બે તો જો હાવ.
થેલી એટલે મોટી થેલી હો. અને શેક પીધા પાંચ છ દી થેલી જો.
હા, પપ્પાને હવે આ પપ્પાએ તમને બતાવ્યું તું ઘર કે જો આ એમનું ઘર છે, પણ આજે એ નથી આવી શક્યા, તો અમે બધા આવ્યા છીએ આટો મારવા.
હા બેટા, હજાર વાનો પ્લોટ છે. અને જો કેળા જો,
ચીકુ છે, એક એક પાંદડે પાંદડે ચીકુ.
હા, ચીકુડી બહુ મસ્ત છે. હા હા, તમારા બા અહીંયા જ રહે?
ના, બા જુનાગઢ રહે છે. એમના ભાઈ છે ડોક્ટર સોજિત્રા, એમને ત્યાં રહે છે.
હા હા હા, બરાબર. હા હા, બરાબર.
અને અમે આવીએ એટલે બા અહીંયા આવે. અમને ફળિયાની
મમ્મી જો બા જોડે બેઠા છે, ત્યાં વાતું કરે છે.
પેલા અહીંયા જ રહેતા બા ને બાપુજી.
બરાબર.
બાપુજી હતા ને. આ કેળ છે, પછી આ ચંદનનું ઝાડ છે,
હા, ઓહો,
ચંદન જો, લાલ ચંદન બેટા.
લાલ ચંદન.
હા, એ તો દેખાય છે આમાં જ.
આ હોય કે ચંદનથી બાયડા બાપાને ડોહીને અહીંથી બે ડાળી લઈ જવાની.
બગીચો બહુ મસ્ત છે.
આ જામફળ છે,
પછી જામફળી છે.
આ બે ગોતી લીધો જો એમનો હિંચકો. જામફળ આવ્યા છે અત્યારે?
ના, એ ઓલી કાપી નાખી, જેમાં જામફળ હતા ને એ
અને આ
હા
સડી ગયું.
લીંબોળી છે.
એ લીંબોડી છે, પાછળ મીઠો લીમડો.
હા, ફ્રૂટ ને બધી વસ્તુ ટૂંકમાં છે અહીંયા. કા છોકરાઓને તો મજા જ આવી જાય.
બનાના બતાવ્યા છે, બનાના. અને ઓલ વેધર હોય હિંચકો. આ પાછળ જાળી કોઈ દી તારે ભીનું ન થાય, રાઈટ? અને ફેબ્રિકેટેડ છે. અહીંયા જમીએ છીએ કાયદેસર, અહીંયા જમવાનું, રોજ અહીંયા
અહીંયા ખાટલો ઢારીને
હા, આ દેશી ડાઇનિંગ ટેબલ, બરાબર ને?
જમવાનું.
અહીંયા જ જમવાનું કેવી મજા આવે અહીંયા આવ્યા હોય એટલે.
અરે બે રોટલી વધી ગઈ, બે રોટલી, છાશ, સંભારો,
તમે આવો જમવા કાલે.
હા, સાચી વાત છે.
શાકની જેમ સંભારો ખાવાનો.
આપણે ત્યાં હોય યુએસ કેનેડામાં તો શું હોય તો કે બેકયાર્ડમાં ગઝીબો હોય. આપણે અહીંયા ગઝીબો.
એક્ઝેક્ટલી.
અહીંયા આપણે શું કહેવાય?
અને જૂના ચૂલા, આપણા
ખાટલો ઢાર્યો હોય ને ઝાડવા હેઠે.
હા હા,
બાર્બેક્યુ હોય, રાઈટ? અહીંયા આપણા દેશી ચૂલા હોય, રાઈટ?
ના, આપણે ત્યાં ભેગા થયા વીકેન્ડ ઉપર તો કઈ પાર્ટી કરે? તો કે બાર્બેક્યુ પાર્ટી કરી.
Barbecue party, yeah.
અહીંયા તો કે ભજીયાનો programme થાય.
Potato fry, potato fry ને ફલાણા ફ્રાય,
થેપલા ને સૂકી ભાજી ને એવું બધું હાલતું
હા,
બધી જાતના ફાફડા, વણેલા ગાંઠિયા રોજ થાય છે. અત્યારે તારા માટે મનોરની કચોરી, દહીં વડા, અને મનોર એટલે ક્વોલિટી, રાઈટ?
બોલો.
બધું પ્રપોર્શનેટ અને મજા જ કરવાની.
જોયું અંકલ, અમે આવવાના હતા તો નાસ્તાનું આયોજન કરી રાખ્યું છે. આટલું બધું કઈ ના કરવાનું હોય.
કરવાનું છે ને. ના ના, સાંજે જ આવવાનું ગાંઠિયા ખાવા.
હે અંકલ, આઈ નાઈ ખાઈને આઈ ખાટલે આઈન
હે દીકુ, અહીંયા જ ખાવાનું. અરે તો આ રહ્યા, પણ આ કેટલા છે જો તો ખરો, તું ખાટલા તો જો.
નિશા જો હું કે આઈ નાઈ ખાઈ આઈ નાઈ ખાટલે.
અને હજી ગોડાઉનમાં તું અંદરમાં જા, જો અંદર એ આપણું એ રિયલ ગોડાઉન છે. એમાં પાંચ એક્સ્ટ્રા ગાદલા રાખીએ છીએ, પેલા સ્પંજના પીલો, પછી બેડશીટ અને બ્લેન્કેટ.
તમે આ બેન આટલી મજા કરાવશો અંકલ તો આ ઘરે આવશે નહીં.
અરે મજા મજા, દર્શનીય તો જાય જ નહીં. અરે તારી ગલીમાં આવ્યો તો મેં કીધું આ ક્યાં હવે પાછી વળતી નથી, કીધું એના કરતા દર્શનિયાને તમને બધાને બોલાવ્યું ને. એમ નહીં, લગ્ન વખતે લગ્ન વખતે તમારે અહીંયા જ ઉતારો કરવાનો છે.
આ બે અહીંયા જ ઉભા રહે.
કાકા જો.
સાંભળી લે, સાંભળી લે, પપ્પાને ચાવીનો જોડો આપી જ દઉં છું.
એ
હા, મજા જ કરવાની અહીંયા. આ ટોટલી વોટર ટેન્ક છે આટલું.
જોયું ને, આવા હોય. જો અમે પહેલી વાર કોઈ subscribers ના ઘરે આવ્યા, પણ ફેમિલી જેવું ફીલ થાય. કાં દર્શન?
હમ કાકા
હું પહેલી વાર મળી.
તમે તો અમદાવાદથી આ કેટલી જોઈ છે તમે.
હા, નિશા પહેલી વાર આવી છે.
આનું તો એક જ જાણીએ, આમ કરે ને કેટલી જાતના બૂટ છે.
નિશા સીએ બનાવે છે, રાઈટ?
હા, શોપિંગની
હા,
<laughs>
શોખીન છે.
કાકીને બધું ખબર છે.
દ્વારકા ગઈ હતી
તો ખબર જ હોય ને એને, તું કયો શબ્દ બોલીશ ને એ ખબર હશે, એટલા વ્લોગ જોવે છે આપડા.
કાકી, વેરી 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 કીન.
બાને હું બતાવતી હતી તમારો બ્લોગ, તો પપ્પા કેનેડા આવ્યા ને ત્યારનો, પછી આને કે ગિફ્ટમાં બનાવીને ઓલું
અને તારું dedication about the health conscious very nice.
હા, કાર્ડ કાર્ડ મેં
આપણે પેઇન્ટિંગ મોકલ્યું હતું. હા, એટલે બાને હું બતાવતી હતી, મેં કીધું જો રિદ્ધિ દર્શન એ
બનાવ્યું હતું આ.
અમારે ગાયો હતી હો બેટા,
લોકો ગયા ને
હે,
અમારે બે ગાયો હતી,
રમેશભાઈ ને એ લોકો હતા ને, કીધું
બરાબર.
એની
હા
કેનેડા બતાવતી હતી, બહુ વખાણ કરાવતી હતી
વાછડીઓ ત્યાં બાંધતા, અહીંયા ગાયો બાંધતા.
હા હા
રિદ્ધિ દર્શન છે.
અને એનું બધું ઘાસ ને બધું આપણે કહેવાય ને ચારો છે, એનું ખાણ છે, બધું આપણે ઓલા એક ઢાર્યું કહેવાય એને ગોડાઉનને, એની અંદર રાખતા.
હા હા હા, એક ધાર્યું. હા, બરાબર.
અને કાયદેસરનું ગાયનું ઓર્ગેનિક દૂધ પીવા માટે બાપાથી મારા બા મધર નાઇન્ટી યર્સના છે, રાઈટ?
હા હા
એ જો તૈયાર થઈ આજે સાડી પહેરીને બેઠા છે, નોર્મલી ગાઉનમાં હોય.
હા હા, અમે આવવાના હતા એટલે તમે તૈયાર કર્યા કે એમ જ?
મારો એબ્સોલ્યુટલી ના, એને એને ઇન્સ્પિરેશન હતું.
ઓ
કે છે
વાહ વાહ, જોરદાર.
મેં કીધું બા ફોટા પર
મારું ભજન ઉતારશે રિદ્ધિ? મેં કીધું હા તમે ગાજો.
શ્રી ગોવર્ધન ગિરધારી રે, મારે વાસુદેવને આંગણે આંબો રોપ્યો, મારે નંદ બાવાને આવે, મદન મોહનજીને મોભારે મોતી જેડા, મારે ઈઠના સિંહરીએ વીટાઈ રે, દસ દ્વારકાધીશના રજવાડામાં માન રે તું બોલ રે શ્રી ગોવર્ધન ગિરધારી. મારી ગિરિગંધરાને ચારે ચારે જળ રે, નંદ બાવાનો કાનુડો ગોવાર રે તું બોલ રે શ્રી ગોવર્ધન ગિરધારી રે.
કાકા મારો ફ્રેન્ડ છે ને, એના કાકા છે. <laughs> મારો ભેગો સાયન્સમાં હતો જય, એના અંકલ છે. તો આખી ટેક કેર કરે બધું.
અને અહીંયા ગાર્ડનની આખી ટેક કેર કરે છે. આ બધા ઝાડવા ઈ ત્યાંથી લઈ આવ્યા છે અને બહુ આમ જીવની જેમ હાચવા છે કા.
તો કાકાને જ પૂછીએ આપણે,
એમને જ પૂછો, દિનુભાઈ, દિનેશભાઈ ચોવટિયા.
કાકાને જ પૂછીએ. કાકા, આ બધું તમે ક્યાંથી લઈ આવ્યા? શું કઈ રીતના?
ભાઈ લઈને આવ્યા.
અમુક ઝાડવા નર્સરીમાંથી આવ્યા છે અને અમુક મેં પોતે બનાવેલા છે. જે બોનસાઈ છે આ બધા,
હા.
હા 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 હા
એ બોનસાઈ ઝાડવા હાથથી બનાવેલા છે.
બરાબર,
અને બાકી જે આ ફળ ફ્રૂટના છે એ નર્સરીમાંથી આવેલા.
ઠીક, બરાબર.
હમ. પ્રફુલ અંકલ ને ઈ તો યુએસ રહે છે, તોય અહીંયા આટલી બધી વસ્તુની સાચવણ કરવી બહુ મોટો ઓલું કહેવાય
હમ
એક એક નાના બચ્ચાની જેમ સાચવવું પડે છે, એની કેર છે એટલી, એટલું આપણા જેવું જ લાઈફ છે.
કઈ. હા હા હા
If we speak, they grow. If they grow, we we can have the peace you know
હા યા
હમ
એટલે અહીંયા આપણે શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો અહીંયા જે જમીએ છીએ ને, તો હું બેની જગ્યાએ ત્રણ રોટલી ખાઉં છું.
હા
વાય? કારણ કે એન્વાયરમેન્ટ મને એવી સપોર્ટ કરે છે, મને ડાયજેશન વધી ગયું છે અને ઝીરો પોલ્યુશન છે.
હા
એટલે આપણા ગામનું પ્રાઉડ લેવા જેવું છે.
હા,
સ્કાયમાં જોઈએ તો શ્રવણ ચૂડો દેખાય, આ દેખાય, તે દેખાય, સપ્તર્ષિ દેખાય છે.
હમ
જે અમારા આપણા એટલાન્ટામાં હું સ્કાય જોવા જાઉં છું તો જોવા જ મળતું નથી.
ના જોવા મળે. હમ.
એટલે બી પ્રાઉડ ઓફ ઓવર ઉપલેટા. તમે આવ્યા છો, બહુ આનંદ થયો છે અને અમદાવાદથી બહેનો બધા આવ્યા છે, બહુ આનંદ
અમને આનંદ થયો.
હા, નિશા આવી ને એમાં વધારે મજા આવી ગઈ.
થયો છે. અને નિશા આવી
નિશાને ચીકુ ખાવા બોલાવશું.
નિશુ તો સીએ બનાવી દેવાની ભાઈ. અને એની આર્ટિકલશીપ જો એવી કંપનીમાં, કોર્પોરેટમાં એ કે અદાણી, રિલાયન્સ, આપણે બોલાય નહીં કોઈનું નામ, પણ we can have that source, no problem. અને good luck to you, good luck to all family. અને સરસ મજાનો ભાઈના લગ્નનો પ્રસંગ સરસ થાય.
હા, નહીં આવી શકે.
અમે અનફોર્ચ્યુનેટલી કહો કે જે કહો, નહીં આવી શકીએ, કારણ કે અમે બેંગ્લોર જઈએ છીએ. મારી એટલાન્ટા પધારવાનું છે અને હોપફુલી મહિના માટે આવશો.
પાક્કું
અડધું યુએસએ તો પા યુએસએ તો બતાવી દઈશું,
ને ન્યુયોર્ક પધારવાનું હવે, ન્યુયોર્ક
હા,
બરાબર દીકા?
ન્યુયોર્ક
હવે કેનેડા જાય પછી જો અહીંયા આવ્યા આટો મારવા, હવે કેનેડા જાય એટલે પછી ન્યુયોર્ક એમના ઘરે જવાનું, બરાબર
એવી રીતે નહીં.
Yes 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 welcome, welcome, any time welcome.
ને?
અને પછી કાકા આવશે ને.
હા,
ના ના, આવશું ને તારું બોર્ડર. આમાં કેલગરી આવ્યા, હમણાં કેલગરી.
ચોક્કસ કેનેડા આવવાનું છે. અમારી પાછું ત્યારે છે કેનેડા.
તો ભાઈ, જો આપણું સેટઅપ તૈયાર થાય છે ખાવા પીવાનું,
હા ભાઈ, જો
કાકા
નાસ્તો.
કચોરી સ્પેશિયલ મનોહરની કચોરી એની.
સ્પેશિયલ કઈ મનોહરની. જો દર્શને તો મને ના ખવડાવી
મનહરની કચોરી લઈ આવ્યા હે.
એ અરે You will forget everything.
ઉપલેટાની.
એવી સરસ કચોરી હોય છે બેટા.
આને જ જો મજા આવી ગઈ, આને જ જો મજા આવી ગઈ.
જો કચોરી,
એ મજા જ આવે ને કા?
ફેવરેટ છે મારી કચોરી.
આ કચોરી કદાચ પાંત્રીસ ચાલીસ વર્ષથી એક જ ટેસ્ટની કચોરી આ એની આવે છે.
હમ.
અને બધી જ વસ્તુ એનું જે ઇન્ગ્રીડિયન્ટ આપણી શબ્દમાં કહીએ, બધું મેજર કરીને કરે.
હા,
હા,
હા, એટલે એનું ટેસ્ટ કેમ
માપી માપીને બનાવે એકદમ.
એટલે પરફેક્ટ બને.
તમારું કન્ટિન્યુ એક જ રહે
હા,
હમ.
કે તમારું એ મેઝરમેન્ટ સ્કેલમાં હોય તો જ તમારી પ્રોપોર્શન, નહીં તો તો અલગ અલગ, ક્યારેક લોટ વધારે જાય, ક્યારેક સ્પાઇસીસ વધારે જતા રહે.
બદલ હા, અલગ અલગ થાય ને દર વખતે નગર.
એટલે ટેસ્ટ, યસ યસ યસ. અને ચટણી બી એની વખણાઈ છે બધી.
ચટણી ફેમસ છે ભાઈ.
યા,
કેવી છે કચોરી? ભાવી?
બહુ.
જો તો અમારે કચોરી ખાવાનો પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ ગયો છે.
જોરદાર.
આ મનોરથનો મોહનથાળ છે.
હા, મનોરથમાં હાજરી નહોતી આપી પણ પ્રસાદ.
ભગવાન કૃષ્ણ કનૈયા લાલ કે નસીબમાં નહીં, રાખ્યો જ છે, રાખ્યો જ છે. આપણો પ્રસંગ માટે બી ગુડ વિશીસ કરીએ છીએ.
તમે લોકો નતા
હા
અને આ તો નાના કામ હોય
ને એટલે પછી મેં કીધું.
હા, જો પ્રફુલ અંકલે પપ્પાને સ્પેશિયલી બોલાવ્યા કે રમેશભાઈ આવે નહીં એમ હાલે નહીં.
સ્પેશિયલ એમના માટે તો આ હતું, દર્શન તો આવવાનો જ હતો. આ ગમે ને આ પાછા હું છે અહીંથી હું તો ડ્રોન મોકલું ને, એ કે વાટલી ચોકે છે, કામે છીએ, લગ્નના કામે છીએ, તો આપણે તો ડ્રોનમાં પકડી લઈ.
ભેગા ના થાય પાછા
બાપુ ઢગલો થઈ ગયો.
તો જો મસ્ત બેઠા, નાસ્તો કર્યો, બહુ બધી વાતો કરી અને હવે અમે નીકળીએ છીએ, રજા લઈએ છીએ.
અરે મેં કીધું કે આ તો ઉપાધિ, કારણ કે મારી પાસે તો સિક્સટીન તમારો ફાઈવ સિક્સટીન બરાબર, એટલે સિક્સ નંબર ફાઈવ સિક્સ એલો બહુ જૂના, હજી ઢગલા પડ્યા મારે.
એ લોકો અનફોર્ચ્યુનેટલી આપણા પ્રસંગમાં હાજરી નહીં આપી શકે તો અમે સ્પેશિયલી મળવા આવી ગયા એમને.
નવું
હવે મળીએ જલ્દીથી પાછા. હા, અને કરશું આપણો વ્લોગ અહીંયા એન્ડ આપણો.
મારી પાસે મારી પાસે સ્ટીલિંગ વિથ મી એકદમ બિસ્કિટ.